પડશે, જે રોડ બનશે એ રોડ ઉપર છાપ કંતાન બાંધી, મીણિયા બાંધી રહેવામાં આવશે. રોડ ઉપર સાધન ચલાવવા દેવામાં આવશે નહીં. આટલું સાંભળી લે આ ભાજપ સરકાર. વિદેશમાં ફરી રહ્યો છે, અહીંયા ગરીબ જાગી રહ્યા છે.
અમે પગે લાગીએ છીએ, હાથ જોડીને તમને કહીએ છીએ, અમને ઘરનું ઘર આપો.
વિકાસ કરો તો ગરીબોને દૂર કરવાના. આ વિકાસ કરો તો બધા ગરીબોને કાઢી કાઢી વિકાસ કરવાનો.
એસટી વાળાને, ઓબીસી વાળાને ધોકો આપે છે, એના ઓપન વાળાને જ લઈએ એ લોકો. અમારો પાછળ કોઈ ધ્યાન જ નથી એ લોકો. કોઈ ગરીબોની સરકાર નહીં, ગરીબોના વધારે ગરીબ કરો ને અમીરો વધારે અમીર કરો. કેમ પેલા નરેન્દ્ર મોદી સાહેબને નહીં પકડતા, લલિત મોદીને નહીં પકડતા, પછી અદાણી સાહેબને, મુકેશને બુલેટ ટ્રેન કરીને અત્યારે 10 વર્ષ ઉપર કરી નાખ્યા છે. એમાં રૂપિયા અમારા વાપરે છે, અમારા ટેક્સના રૂપિયા, ને અમને મકાન નહીં આપતા એ લોકો.
મોદી સાહેબ થોડી અત્યારે આવવાના, અમે તો ફૂટપાથ પર જતા રહીએ. એ પછી શું અમારો?
આખી જિંદગી પહેલા બધા કોંગ્રેસના આપતા હતા, અત્યારે હોલસેલ બધાએ ભાજપનો વોટ આપ્યો તો ભાજપનો વોટ આપીને શું ફાયદો થયો અમને? ભાજપનો વોટ આપ્યો તો થોડુંક તો એ લોકોને ગરીબનું કરવું જોઈએ ને. અમે વોટ તો છે ને અમે ભાજપના જ આપતા હતા, પણ હવે નક્કી કરી લીધું ભાજપના હવે કોઈ દિવસ નથી આપવો.
ભાજપવાળા સામો જોતા નથી.
ઈસનપુર વોર્ડની કાશી વિશ્વનાથ સોસાયટી અને તેની આસપાસના વિસ્તારોના મકાનો જે 50 વર્ષથી પણ વધુ જૂના છે અને જ્યાં વર્ષોથી લોકો રહે છે, તેને તોડવાનો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેને તોડવાની તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે. જેને લઈને આજે કોંગ્રેસ અને તેના સ્થાનિકો દ્વારા એએમસી ઓફિસ દક્ષિણ ઝોન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. આજે આ વિરોધ શેનો થઈ રહ્યો છે?
આ મકાન તોડવા માટેનો વિરોધ કર્યો છે.
પણ બધા એમ કહે છે, સરકાર એમ કહે છે કે ગેરકાયદેસર મકાન હોય તો તોડવા પડે એમ.
પણ અમે 20 વર્ષથી રહેતા હોય તો, 20-25 વર્ષથી રહેતા તો કેવી રીતે તોડા મારું મકાન?
એ કહે છે ત્યારે અમે કામ કરતા ટાઈમ પર લઈએ ત્યારે
બરાબર. તમે વોટ કોને આપો છો?
ભાજપને.
ભાજપના લીએ.
એમ
તો તમે તમારા એરિયાના કોર્પોરેટર, એમપી,
હા, મળીને આયા, અમે મળીને આયા એમના.
એને મળે કોઈ જવાબ આપતું નથી, કોઈ જવાબ આપતું નહીં. એ કે આવવાનું જ નહીં મારે ગીતાબેન કરીને એ એટલે ઘરવાળાને આગળ કરે જૂતું નહીં, કોઈ દિવસ કોઈ બોલતું જ નહીં, એ આવતી જ નહીં બોર્ડર પર. હમણાં જ અમારી હાલત બગાડે છે.
આપણા ભૂપેન્દ્રભાઈની સરકાર એમ કહે કે અમદાવાદનો વિકાસ કરવો હોય તો તોડવું પડે.
આ વિકાસ ગરીબનો મકાન તોડીને વિકાસ થાય, એના બદલે મકાનના બદલે મકાન તો આપીએ કે ને, એના પેલા બધાને મળી ચુક્યા છે.
આ દાદી એકલા, એમના કોઈ કમાવનાર નહીં, ખાનાર નહીં.
हाँ, બેટા બેટા मेरे कोई नहीं ना, मैं वो कल से चल के मैं यहाँ रहते हैं।
આમનું મકાન તોડવાનું છે. વાળા ચાલીમાં, વાળા ચાલીમાં.
કેટલી? અચ્છા, નોટિસ આપી છે કોઈ?
गिवाली चाल।
આ નોટિસ આપી છે, 16 તારીખની નોટિસ છે.
हाँ, नोटिस कल लगा गए, कल लगा गए।
સરકાર એમ કહે છે કે અમદાવાદનો વિકાસ કરવો હોય તો તોડવા પડે એમ.
પણ પછી બધા અમે કહીએ ક્યાં?
तो फिर क्या જવાને ક્યાં જવાનું મારે?
અમે જે રહેતા અમે ત્યાં લઈને ગયા.
અમારે કોઈ આગળ પાછળ નથી, અમારા ઘરવાળા નથી, કોઈ નથી.
કોઈ નથી, તમે એકલા રહો.
આમને કોઈ નથી, આ એકલા દાદી છે.
ક્યાં જશો અમે?
તમે વોટ કોને આપો છો?
લોકો આપે તો ખાય.
હે, મારે તો વોટ બી 5 વર્ષ બંધ કરી દીધું.
વોટ કોને આપો? વોટ પણ બંધ છે.
હા, નહીં આપતા ભાઈ, યાદીમાં નામ કાઢી નાખ્યું.
અમને કોક આપે ને તો જમે.
આ તાનાશાહી સરકાર છે, તાનાશાહી રીતે ચલાવે છે.
આ એકલા દાદી છે, કોઈ છે નહીં આમને.
તાનાશાહી સરકાર છે, તાના રીતે ચલાવે છે, કોઈ સોચતું નહીં. જે બિચારા છોકરા તારા મારા એલઆઈડીમાં પીએસઆઈ અંદર ફોર્મ ભર્યો, તારા મારું મકાન તૂટવાનું આવ્યું, એ દોડ કાં કરશે, મહેનત કાં કરશે, ભણવાનું કાં કરશે, આરામ કાં કરશે, કોઈ જોતું નથી.
અમે હવે છોકરા લઈને જવાનું ક્યાં અમારે?
બસ એમના માણસોને જ અંદર લઈ જઈને એમના માણસોને જ સોચે છે. એસટી વાળાને, ઓબીસી વાળાને ધોકો આપે છે, એના ઓપન વાળાને જ લઈ એ લોકો. અમારો પાછળ કોઈ ધ્યાન જ નથી એ લોકો.
અમારે તો ભલે ચાલી તોડે પણ અમને મકાન સામે આપો.
વધારાના માફી ચાલતા જ નથી.
અમે ક્યાં જઈએ મકાન વગર? અમારા છોકરા ભણે, મારું ભણતર બગડે છોકરોનું. 10મું ભણતા હોય, 12મું ભણતા હોય, પરીક્ષા આવે માર્ચ મહિનામાં હવે છોકરાઓની.
આપણા તમે કોઈ એમએલએ મળ્યા નહીં?
મળ્યા ને મળ્યા ને અમારા સંતપુર ભટ્ટ સાહેબને કોઈ જવાબ નહીં.
મળી ના એ તો કે તમે જાઓ ઓફિસે.
તો તમે પછી આપણા મોદીજી એમ કે અમે ગરીબોની સરકાર છે.
કોઈ ગરીબોની સરકાર નહીં. ગરીબોના વધારે ગરીબ કરો ને અમીરો વધારે અમીર કરો. કેમ પેલા નરેન્દ્ર મોદી સાહેબને નહીં પકડતા, લલિત મોદીને નહીં પકડતા, પછી અદાણી સાહેબને, મુકેશને
આ તો જાવા તો બસ બુલેટ ફેવરી દો, પણ ગરીબ માણસ ક્યાં જાય?
મારો છોકરો તકલીફ પાડતો, ચાલતો બેસતો નથી. મારી બેબી ભણે, અમે જઈએ ક્યાં? એકથી એક નોટિસ ચાલે છે. અમે ગરીબ માણસો જઈએ કે બસ કે નોટિસો નોટિસો, કઈ કોઈ સાંભળતું નથી, કઈ સાંભળવા તૈયાર જ નથી.
આમ જોઈએ પણ આપણે બધા 30 વર્ષથી વોટ તો એમને જ આપી રહ્યા છે.
એ આપે એમને બાહે ગરીબી આપી ને અમારી એમની સરકાર અમારા વજે ચાલે, પબ્લિકની એમની સરકાર ચાલે, પબ્લિકનું સોચતા જ નથી એ લોકો.
હા, બધું વર્ષથી દસ્તાવેજ છે, બધું છે, તો અમને કેમ આવું કરે છે?
પ્રજાનું કોઈ સોચતું જ નહીં જાય, બસ અમારી તાનાશાહી અમે જ છે એના મૂર્તિ પોલીસ
કંડોળા ડેવલપમેન્ટ કરે છે એટલે એ લોકોના છાપરા પાડવામાં આવે. અને આ
કોંગ્રેસ ના આપો તો આવા ટાઈમે કેમ ના આવા ભાજપના કોંગ્રેસ
ગરીબના ગુંડાનું કરે છે, અમે ગરીબને જ કરે છે. ગરીબ માણસોને હેરાનગતિ કરવાની, ગરીબ માણસોને હેરાનગતિ કરવાની.
જાણે હોટ લેતી જોડે જીતા છે.
આટલી ભાઈ છોકરા ભણે, તકલીફ, મારા બાબા બેસતો નથી, કોઈ કમાણી નથી, તો આવી રીતે કેમ અમને કરે છે? અમને કંઈક આપવું તો પડે કે નહીં? અમને શાંતિ વાત તો કરી,
એ એમ કહે છે કે અમદાવાદને સારું બનાવવું હોય તો બધું તોડવું પડે એમ.
પણ અહીંયા કશું જરૂર નથી.
ગરીબ માણસ જાય ક્યાં? અમને મકાન આપો સામે, તમે તોડો ભલે વિકાસ કરો પણ અમને સામે મકાન આપો.
હા.
અમે ક્યાં જઈએ? અમે ફૂટપાથ પર પડ્યા રહીએ. અમારે છોકરાઓ બે ત્રણ છોકરીઓ છોકરાઓ
બુલેટ ટ્રેન કરીને અત્યારે 10 વર્ષ ઉપર કરી નાખ્યા છે. એમાં રૂપિયા અમારા વાપરે છે, અમારા ટેક્સના રૂપિયા, ને અમને મકાન નહીં આપતા એ લોકો. મેટ્રો મેટ્રો કરીને આટલા વર્ષ લગાડે, અમારા મકાન પર, અમારા મકાનને ફૂલ નજર ફરાવવા માટે તમારી જોડે ડીઝલના પૈસા આવે છે.
જૂના
એ રીતનું તમે કરો છો, અમારો ટેક્સ ખાવ છો તમે, અમારા પ્રજાનું જ બધું કરો છો તમે.
छोटी छोटी छोकरियां हमारे भी, हम कहाँ लेकर जावे?
બધાના મકાન તો જોઈએ.
માસી, આપણા મોદીજી એમ કહે છે કે ગરીબોને તકલીફ પડે અડધી રાતે મને પોસ્ટ લખી દેવાની, હું આવી જઈશ.
પણ અત્યારે તો અમે આ તોડે એટલે અમારે તો બધું ફેવરી નાખે. અમારે જવાનું કે અમે તો ફૂટપાથ પર જ રહેવાનું. મોદી સાહેબ થોડી અત્યારે આવવાના, અમે તો ફૂટપાથ પર જતા રહીએ.
એ પછી શું અમારો?
नोटिस
બાબો બીમાર છે, છોકરો ભણે છે, હા અપંગ છે, હવે ક્યાં જઈએ લઈ?
મારો છોકરો અપંગ બીમાર કમાણી કરીએ, ક્યાં જઈએ?
કશું કોઈ 30-35 વર્ષથી રહીએ છીએ.
કેટલા વર્ષથી રહો છો તમે?
તો
આમ જોવા જઈએ તો સરકાર એમ કહે છે કે ભાઈ અમદાવાદને સારું બનાવો ને તો બધું તોડવું પડશે એવું કહે છે.
ત્યાં કોઈ રસ્તો જ નહીં, કોઈ જરૂરત નથી, ત્યાં કોઈ જરૂર જ નથી.
80 ફૂટની રોડની જરૂર જ છે નહીં. આ ખોટું બધું કરી રહી છે, ગરીબ માણસને તકલીફ આપવા જા કરે છે. હા,
અમીરોને તકલીફ કોઈ નહીં આપે.
મકાન તોડો, ગમે તે અમને મકાન.
અમને ધ્યાન ધ્યાન બનાવી આપો મકાનો, બસ. અમારે બીજું કઈ જ નહીં જોઈતું.
મકાનના બદલામાં મકાન.
પણ ત્યાં જ અમે રહીએ, ત્યાં જ, બીજા એરિયામાં નહીં.
મકાન માટેના.
કેટલા વર્ષથી રહો છો તમે?
40 વર્ષ.
40 વર્ષથી રહો છો અને સરકારે શું તમને નોટિસ શું આપી છે?
અમને નોટિસમાં તો એમ કહ્યું છે કે તમારા જે આ પાછળનું છે ને એ કપાતમાં જવાનું છે એમ. હવે અમારે તો કેવું છે, નીચે ઉપરનું એમ બે રસોડા છે, એટલે ઉપરનું તૂટે એટલે નીચેનું તો જવાનું જ છે.
એટલે ઉપર નીચેનું બંને મકાન?
બંને મકાન છે, એટલે નીચેનું જાય ને ઉપરનું જાય. હવે અમારે જો એ જાય તો નળ ફિટિંગ, ગેસ લાઈન બધું નવે સાથે કરવું પડે અને અમારે એવી કોઈ પોઝિશન નથી કે અમે ફેરથી રજૂઆત કરીને કરી શકીએ.
તમે તમારા એરિયાના કોર્પોરેટર, એમએલએ, એમપી કોઈ જોડે વાત કરી? ધારાસભ્ય કોઈની જોડે?
કોઈની જોડે નહીં, આમ અત્યારે આયા છે એ જ. હા.
આમ જોવા જઈએ તો આપણા મોદી સાહેબ એમ કહે કે અમે ગરીબોની સરકાર છીએ.
ગરીબોની હોય તો આ તોડવાનું થયું જ ના હોત ને. આખી જિંદગી પહેલા બધા કોંગ્રેસના આપતા હતા, અત્યારે હોલસેલ બધાએ ભાજપનો વોટ આપ્યો તો ભાજપનો વોટ આપીને શું ફાયદો થયો અમને? ભાજપનો વોટ આપ્યો તો થોડુંક તો એ લોકોને ગરીબનું કરવું જોઈએ ને. આ તલાવડી અમારા પાછળ છે, એ લોકો ઝૂંપડાવાળા તો હાવ ગરીબ છે બચારા, થોડું લાઈન થોડું ખાય છે. હા, અને આ મારા બેન છે ને, એમને હમણાં દુકાન બનાવી છે, માથા એવું કરીને દુકાન બનાવી છે. હવે એ આખી દુકાન જાય છે. માણસને ખાવા લોટ ના હોય અને એ લાઈન તોડી જાય ને દેવું કરીને દુકાન બનાવી છે.
આપણા જે મુખ્યમંત્રી છે bhupendrapatel, એ એમ કહે છે કે સુશાસન છે અને જ્યાં ગેરકાયદેસર હોય ને ત્યાં જ મારું બુલડોઝર ફરે છે.
ગેરકાયદેસર તો જો એક વસ્તુ કહો, ધારો કે આ સામે લગીની જમીન છે, હવે એ ત્યાં લગીને તો અમે પૈસા આપ્યા જ હોય, બરાબર? એટલે પછી અહીંથી જ અહીં લગીને અમે મકાન બનાવ્યું તો ત્યાં અમારી જગ્યા અને ઉપર નીચે ઉપર અમારી જગ્યામાં એ રસોડું બનાવડાવ્યું છે, બરાબર? એટલે પછી એ તો ના તો અને અમારી સોસાયટી તો છે ને અંદર તો જો કે એમને મોટો રોડ કરવો હોય એના માટે તોડતા હોય, પણ અમારી સોસાયટી તો અંદર છે, એટલે અંદર કેવી રીતે તોડી શકે?
તમે કેટલા વર્ષથી રહો છો? તમારા ઘરમાં કોણ કોણ છે?
મારા ઘરમાં મારા બે દેર છે, મારી સાસુ સસરા છે, અમે ત્રણ ભાઈઓ ત્રણ વહુ છે ને સાસુ સસરા. મારા બે છોકરા છે, એને બે વહુ છે. અમે જોઈન્ટ ફેમિલી રહીએ છીએ. અને ઉપરથી આ લોકો તોડફોડ કરીને તો મારા ડાયાબિટીસ છે ને, મારા આજની તારીખમાં કાલે મેં ડાયાબિટીસ ચેક કર્યું, મારા 450 અને મારે આખું જો આ બાયપાસ કરાયેલું છે, બધો આખો પગ ચીરીને મને કર્યો તો મને રાત દિવસ ઊંઘ 450 ડાયાબિટીસ થઈ ગયું છે. મને ત્યાં જવાની મારી હિંમત નથી, મને ત્યાં ચક્કર આવી ગયા તો અહીંયા બેસી ગઈ.
વિચાર્યું છે અગર ઘર તોડી દેશે તો ક્યાં જશો, શું કરશો?
હા, બતાવ્યું બતાવ્યું, એટલે એ પ્રોબ્લેમ થઈ કે શું કરવાનું શું નહીં. રાત દિવસ ઊંઘ નથી આવતી. અચાનક આ આવી અને સપને ખ્યાલ નતું ને ઉડતો ઉડતો આવ્યો. અને તમે અમારા ઘેર આવો તો તમને એમ થાય કે આ સોસાયટી તો કેટલી અંદર છે, આ કોઈ રાઈટ જ નથી. અને ત્યાં આગળ છે ને આટલું જ કપાતમાં જઈને એટલામાં એ લોકોનો બગીચો બનાવો છે, સિનિયર સિટીનો બગીચો બનાવો છો, તો કયા સિનિયર સિટીવાળા આવીને બેસશે? અત્યારે કોની પાસે ટાઈમ છે એવો? અને એ બધું નુસન્સ ભેગું થશે અને બધા પેલા દારૂડિયા બધા આવશે, કોઈ સારા નહીં આવે. ઉપરથી નુસન્સ ભેગું થઈ અને પ્રોબ્લેમ ઊભો તો વધારે થવાનો.
ભૂપેન્દ્રભાઈ એમ કહે કે ભાઈ સુશાસનની સરકાર છે ને, અમદાવાદને સારું બનાવવું હોય, વિકાસ કરવો હોય ને તો ગેરકાયદેસર જે હોય તોડવું પડે.
પણ વિકાસ ત્યાં કરવા જેવો હોય તમે ત્યાં કરો ના, પેલા ગરીબોનું તમે આંતરડી બાળીને તમે વિકાસ કરો, એ વિકાસ કોઈ કામનો નહીં. એ વિકાસ કોઈ કામનો નહીં. તમે જે કામનો હોય એ ત્યાં તમે જઈને કરો ને.
તમે વોટ કોને આપો?
અમે વોટ તો છે ને અમે ભાજપના જ આપતા હતા, પણ હવે નક્કી કરી લીધું ભાજપના હવે કોઈ દિવસ નથી આપો. ભાજપના આપ્યો તો થોડી અમારી રજૂઆત સાંભળત અને થોડો તો કાંઈક તો ન્યાય આવત કે નહીં. આ તો કોઈ જાતનો ન્યાય નથી આવતો, રાત દિવસ ઊંઘ અમને નથી આવતી. હવે તમે અમારું મકાન તમે જોવો ને તો એ હવે આ રસોડું પડે ને તો આખું મારું બિલ્ડિંગ પડે એવું છે. હવે અમારી એવી કોઈ તાકાત નથી કે અમે ફરીથી નહીં બનાવી શકીએ.
કોઈ સારી નોકરી નથી અમને.
હા, નોકરી નથી, કાંઈ નથી.
કોઈ નોકરી નહીં.
એટલે અમે તો રજૂઆત કરીએ છીએ, જો બધા અમને સારા સરકાર દેતા હોય બધી સારી રીતે, તો અમને ઈચ્છા હોય અહીંયા અમે વોટ આપીએ. અમે વર્ષોથી તો એમને જ વોટ આપતા હતા અમે.
આમ જોઈએ તો દેશમાં બી ભાજપ, ગુજરાતમાં બી, કોર્પોરેશનમાં બી, અમદાવાદ બી, બધી જગ્યાએ એક જ આપણે મોકો આપ્યો છે, 30 વર્ષથી છે, તો પછી ગરીબો માટે કામ કેમ નહીં કરતી ને આવું કેમ કરી રહી? શું તમને શું લાગે છે?
એમ નહીં, છેક લગી સારું કર્યું તો સારું જ કરવું જોઈએ ને, એન્ડમાં શું કામ ખરાબ કરે છે? સારું કામ કર્યું તો તમે છેક લગી સારું કરો ને. તમે દવાખાનામાં તમે યોજના બનાવી, ફ્રીમાં તમે બધું કરી આલ્યું, તમે બધો રિસ્પોન્સ સારો આપ્યો, બરાબર? તો પછી એન્ડમાં થોડાક માટે થઈને ગરીબોની આંતરડી શા માટે બાળવાની આપણે?
તમારે મકાન લ્યો છો તો એની સામે
હા,
ઘર બનાવવામાં વર્ષો જતા રહે.
અને પાછા એમ કહે છે કે તમને આ પાડી નાખીએ, બરાબર, તો સામે કોઈ વસ્તુ ના મળે. એક વસ્તુ આમ જો હાવ ગરીબ હોય તો એને તમારે મળતર આપવું જોઈએ કે પૈસા આપવા જોઈએ, તો અમે પાડીને અમે અમારી રીતે બીજું કંઈ કરી શકીએ. હવે અમારે એ તૂટે ને તો ગેસની લાઈન જાય, નળની લાઈન જાય, બધું જ જાય અમારે. હવે અમારી એવી તાકાત નથી કે અમે ફિટિંગ કરી શકીએ. મારા સાસુ સસરા રિટાયર થઈ ગયા, હવે દેર લોકોને સરકારી નોકરી નથી, હવે આવે ને તો ખાવા એટલું જ છે. આ તો જે સાચું હોય ને એ કહેવાનું, આપણે ખોટું નથી બોલતા. તો
લાગે છે કે હવે પરિવર્તન લાવવું જોઈએ ગુજરાતમાં?
લાવવું જ જોઈએ, 100% લાવવું જ જોઈએ. કોઈની હાય હું તો કહું ના લેવાય. ગરીબો રાત દિવસ સૂતા નથી અને કટિંગ કરીને એમને બગીચો બનાવીને શું એમને શું થવાનું, કઈ ફાયદો થવાનો એમને? ઉપરથી કોકના તમે હેરાન કરીને તમે એવું કામ કરો કે સામેવાળા તમને આશીર્વાદ દે કે ના, અમને છેક લગી સારું કર્યું છે ને છેક લગી સારું બતાવ્યું. પછી એન્ડમાં તમે શા માટે તમે લોકો અમને બધાના આંસુ લૂછવાના? બધા લોહીના આંસુ રોવો છે બધા. બોલો.
દાદી, તમે શેનો વિરોધ કરવા આવ્યા છો આજે?
અમારા રોડ ઉપર મકાન છે.
હા,
પહેલાથી અમારે 40-50 વર્ષ થવા મકાનના.
બરાબર.
હા, એટલે હવે કટિંગ અમારે કાયદેસર તો એમને રવા દેવો પડે ને. અમે બચાવો એ કાઢ નાખો, પણ કાયદેસર તો મકાન રવા દેવા પડે ને.
કેટલા વર્ષોથી રહો તમે?
અમારે 50 વર્ષ થવા આયા.
50 વર્ષ થઈ ગયા.
50 વર્ષથી રહી છે.
અને રોડ ઉપર જ અમે તલાવડીમાં નથી, હવે રોડ ઉપર જ છે.
રોડ ઉપર, મેન રોડ ઉપર જ છે.
સરકારને હવે રહી રહીને કેમ યાદ આવી રહ્યું 50 વર્ષ?
હા, 50 વર્ષ થઈ ગયા અમારા રવાયા.
હા, લાઇટ બિલ ને બધું આવે છે?
અને હવે કે બધું આવે છે, લાઇટ બિલ, ટેક્સ બધું એમ ભરવી છે.
બધું ટેક્સ ભર્યું છે. 3000 તો અમારે ટેક્સ બિલ આ વર્ષે 3000 આવશે.
ટેક્સ, હા, 3000.
3000નું ટેક્સ બિલે ભરો.
ભર્યું છે ને.
સરકાર એવું કહે છે, આપણે ભૂપેન્દ્રભાઈ એવું કહે છે કે ભાઈ ગેરકાયદેસર હોય દૂર કરવું પડે અમદાવાદને સારું કરવા માટે, વિકાસ કરવા.
અમારે કાયદેસર હોય એ તો અમને રાખવું પડે ને.
હા,
અમે કોઈ વધ્યા હોય એ કટિંગ કરી નાખો, પણ અમારે કાયદેસરનું તો રાખવું પડે ને એમને. પણ તમે રાખવું પડે ને તો કાયદેસર.
કાયદેસર હોય રાખવું.
હા, અમારે એટલી માંગણી છે કે અમારે કાયદેસરનું હોય ને એ અમારું રાખો.
આ તો તમે આ કાકા મકાન તમે કટિંગમાં લઈ લો છો એ ન ચાલે ને.
અમે
બધા ગરીબ માણસ બધા ક્યાં જાય?
સાસી એકમાં રહીએ છીએ.
તો પછી
સાસી એકમાં
તમે વોટ કોને આપો છો?
વોટ તો
ભાજપના કોંગ્રેસના જેના ખબર હોય ને આપી દેવાય.
એટલે ભાજપને આપો, કોંગ્રેસને આપો, વોટ કોને આપો છો?
ભાજપને જ આપી દઈએ.
ભાજપને જ આપો છો. તમે?
અમે ભાજપને આપી ને કોંગ્રેસને આપી.
તમે 30 વર્ષથી ભાજપનો વોટ આપો તો તમારી સામે કેમ જોતા નહીં એ લોકો?
હા, નથી જોતા. 30 વર્ષથી આપી.
જો અને આવો છે ભાજપ આવે છે ને, મેં આવતી વોટ દેવી તો દાવાની.
હા, ભાજપ, પણ એ લોકો ભાજપ વાળા સામું જોતા નથી. અમે 30 વર્ષથી ભાજપને જ વોટ આપી છે, પણ એ સામું જોતા નથી.
આપણા મોદી સાહેબ એમ કહે છે કે ભાઈ ગરીબોની સરકાર, અડધી રાતે કહેશો તો આવી જશે.
હમ તો ગરીબ તારે તો કેમ સાંભળતા નથી?
હા,
આ કેટલા 2 મહિનાથી માણા મકાન વાળા હોતાય નથી, ચિંતા કરતે કરે છે 2 મહિનાથી કે અમારું મકાન તૂટ જશે, અમે ક્યાં જઈશું, ક્યાં જઈશું અમે રહેવા એવું.
અમે તો અમે 20 દિવસ ખાતા પીતા નથી. અમારા મકાન કેટલા હમણાં જ અમે તો મકાન બનાવ્યું,
હા, કેટલો ખર્ચો કર્યો હોય ગરીબ.
તમારા એરિયાના જે કદાચ ધારાસભ્ય હોય, સાંસદ હોય, કોર્પોરેટર હોય, એની જોડે કદી વાત કરી તમે આ મુદ્દા વિશે?
ના, આ મુદ્દા વિશે કોઈ દી નથી કરી.
પણ અમે અત્યારે કટિંગ સંભળાણું જ નથી, તો શું વાત કરી?
કઠિન ન શું વાત કરી?
તમને ખ્યાલ છે તમારા એરિયાના ધારાસભ્ય કોણ છે?
હા, જીતુભાઈ કરીને છે.
જીતુભાઈ,
જીતુભાઈ કરી.
જીતુભાઈ કરીને છે ને.
તો એ કદી આવે છે તમારે ત્યાં?
ના, કોઈ જોવાય આવતું નથી, કોઈ નથી જોવા આવતું, કોઈ જોવા નહીં આવતું.
કોઈ જોવાય નહીં.
હે.
यहाँ ईसनपुर चामुंडा।
બિહારથી છો તો અહીંયા કેટલા ટાઈમથી રહો છો?
25 साल।
25 વર્ષથી રહો છો. તમારું લાઇટ બિલ, ટેક્સ બિલ બધું આવે?
ये तो हमारा नहीं, टैक्स बिल नहीं आता है, हमारा मीटर खुद का है ना, हमारा चुकनी कार्ड सब, आधार कार्ड और राशन कार्ड सब इधर का ही है।
सब गुजरात का है, अहमदाबाद का है।
कुछ अहमदाबाद का है।
हमारे जो मोदी जी वो ऐसा बोलते हैं कि हम गरीबों की सरकार है, आधी
गरीबों को ना, गरीबों को हटा रहे हैं तो हमारे क्या करने का, अभी कहाँ जाने का? 25 साल यहाँ बिताया, हमारे मोचे नहीं आया था जब से रह रहा हूँ, ठीक है। तो अभी मैं कहाँ जाऊँगा? मेरे बच्चे मेरे बराबर का हो गया है, अभी कहाँ जाने का?
जैसे सरकार है, भूपेंद्र भाई ऐसा कहते हैं कि भाई अहमदाबाद को अच्छा बनाना है तो दूर करना पड़ेगा सब।
तो गरीब को भगा देने का, गरीबी भगाने का, गरीब को भगा रहा है, ये बात करो ना।
हाँ,
हम कहाँ जाएंगे ये बात बताओ। मोदी सरकार को ये बोलो कि हम कहाँ जाएंगे।
इतने सालों से रह रहे हो आप।
25 साल हो गया हमारे, तो हमारे मोछे नहीं आया था जब से रह रहा हूँ।
आप वोट किसको देते हो?
बीजेपी को दे रहा हूँ, 20 साल से दे रहा हूँ।
20 साल से आप उनको वोट दे रहे हो तो फिर अभी कोई देखने को क्यों नहीं आ रहा है?
कोई नहीं आ रहा है ना, इसके लिए तो यहाँ आना पड़ रहा है ना मेरे को। कोई देख नहीं रहा है, अभी भगा रहा है,
सब भगा रहे हैं।
सबको भगा रहे हैं, तो हम कहाँ जाएंगे?
आप के अपने अपने एरिया का जो धारासभ्य हो गए, यानी कि एमएलए होंगे या फिर एमपी होंगे, उनसे आपने कभी आपके लोगों ने बात की है?
कोई ने बात किया, ये भाई ने बात किया, यहाँ पे आया हूँ ऐसा।
चलो।
પડશે, જે રોડ બનશે એ રોડ ઉપર છાપ કંતાલ બાંધી, મીણિયા બાંધી રવામાં આવશે. રોડ ઉપર સાધન ચલાવવા દેવામાં આવશે નહીં. આટલું સાંભળી લે આ ભાજપ સરકાર, બરાબર? અમારા રોડ જે કટિંગ કરશે મકાન અને સરકારને મકાન આલવા હોય તો અમે જાતે તોડવા તૈયાર છીએ બધાય, બરાબર? પણ અમારા રોડ ઉપર મોટા રોડ થયા, અમે રોડ ઉપર કંતારના મીણિયાના છાપરા બાંધી દઈશું, કેમ કે અમારી એની સિવાય કોઈ ચારો સહ નહીં, બરાબર? અમારા લોકો જાશે ક્યાં? ગરીબ માણસ અહીંથી જશે ક્યાં? બરાબર? આ રોડ બન્યો એટલે અમે રોડ ઉપર કંતાલના છાપરા બાંધી દઈશું. કે અમે લગભગ 40થી 50 વર્ષ રહીએ છીએ ત્યાંથી, બરાબર?
કેટલા વર્ષથી રહો છો?
અને ત્યાં સુધી આ સરકાર ક્યાં ગઈ હતી? અને કોઈ આ સરકારી જમીન નથી, આ ગ્રામ પંચાયતની જમીન છે. ઈસનપુરની અંદર જે રહ્યા અમે એ ગ્રામ પંચાયતની જગ્યા છે, સમજી લો, બરાબર? અને ગ્રામ પંચાયત વાળાએ અમને લોકોને આપેલી છે, એ બી 3-3 હજાર રૂપિયામાં, બરાબર? અને આ તલાવડું જે ગાળવામાં આવ્યું છે એ માટી પુરાણ કરવા કરી કરીને મકાનમાં પુરાણ કરી અને તળાવ બનાવવામાં આવ્યું છે. એ તળાવ હતું નહીં, આ તો આ લોકોએ નામ આલ્યું કાળું તલાવડું. બાકી નામ ચાઉંડાનગર 1, ચાઉંડાનગર 2, બે વિભાગ આલેલા છે. નામ લખેલું છે ચાઉંડાનગરનું, કાળી તલાવડી નથી લખેલું. ચાઉંડા નામ સરકારે આપેલું છે, આ નામ કાળી તલાવડી સરકારે આપેલું છે.
આપણા મોદી સાહેબ એમ કે છે કે ગરીબોની સરકાર છે.
ગરીબોની હોય તો ગરીબોને મકાન આ પાડે છે, આપો, બરાબર?
હા,
પાડે, અરે અમે જાતે પાડી દેશું, પેલા મકાન આલો, બરાબર? નરેન્દ્રભાઈ મોદી પેલા અમને મકાન આલે અને પછી પાડી દે, અમે જાતે પાડી દેશું. અમારે બુલડોઝર જોતા નથી. અમારે કઈ બુલડોઝર નથી જોતું, અમે જાતે પાડી દેશું. બરાબર? હા, આવો આગળ ને બોલો.
કાકા, આપણા સાહેબ એમ કહે છે કે ગરીબોને તકલીફ હોય તો અડધી રાત્રે પોસ્ટ કરી દેવાનું, હું આવી જઈશ.
હવે પોસ્ટ વાળા વિદેશમાં ફરી રહ્યો છે, અહીંયા ગરીબ જાગી રહ્યા છે, સમજ્યા? આ બધા રોઈ રહ્યા છે બધા, બરાબર? એને કાંઈ લેવા દેવા ખરી? અમે ફાટેલા તૂટેલા કપડાં પહેરી અને મકાન બનાવેલા છે. આટલા ફાટેલા તૂટેલા કપડાં પહેરી પહેરી અને એ મકાન બનાવેલા છે, બરાબર? એ વખતના 3000 અત્યારે અમારી માટે કેટલા છે ખબર છે? ફ્લેટ લેવા જઈએ એટલે 25 લાખ, 35 લાખ. આ લોકોના કોઈની તાકાત છે 35-25 લાખનો ફ્લેટ લઈ શકે? હે, નો લઈ શકે. એટલે બેન, આ સરકાર છે ને ખોટામાં ખોટી સરકાર છે, બરાબર?
સરકાર એમ કહે છે કે અમદાવાદને સારું બનાવવું હોય ને વિકાસ કરવો હોય તો તોડવું પડે એમ કહે છે.
હા, પણ તોડવું અહીંયા બંગલા તોડ ને, અહીંયા છાપરામાં શું તોડવાના છે? હા, ઘરના ઘર આપો, કોઈ ના પાડતું નથી.
વિકાસ કોનો થાય છે? વિકાસ તો એમનો થશે.
વિકાસ અમારો નથી થતો, વિકાસ અમારો નથી થતો બેન, બરાબર? અમને તો હટાવવા માંગે છે. અમારા છાપરા હટી જશે તો અમે ક્યાં જશું? ઘર વિના થઈ જશું. તો પેલા ઘર આલે ને પછી અમે તોડીશું, બરાબર?
છોકરાઓનું ભણતર નથી જોવાનું. અમારા નાના નાના છોકરાઓ ક્યાં જશે અમારા?
બોલો બોલો તમતારે બધાય.
હે, તમારે તોડવું હોય તો તોડો, અમે ના નથી પાડતા, પણ અમને ઘરનું ઘર આપો.
બસ, બુલડોઝર ના જોઈ,
સાત જ ફૂટ રહી છે. બે
છોકરાઓ, અમે ક્યાં રહીશું? હે, અમે રોજનું લાવવા વાળા, ખાવા વાળા છે બેન.
બુલડોઝર ના.
અમે લોકો, અમને અમારું ઘરનું ઘર જોઈએ છે બસ, અમારે બીજું કઈ મહેનત નથી કરવી. અમે પગે લાગીએ છે, હાથ જોડીને તમને કહીએ છીએ, અમને ઘરનું ઘર આપો. અમારા નાના નાના છોકરાઓ છે, અમે ક્યાં જઈએ?
7 ફૂટ જ રહી છે. બે વારનું મકાન છે મેડમ, 7 જ ફૂટ આટલું જ રહી છે. હું વિધવા બાઈ છું, એક જ બાબો, મારા 6 બેબી છે, તારા કરતા મોટા નાની. શું ખબર ક્યાં જવાનું મારા વગર આટલી ઉંમરે?
દાદી, તમે તમારા એરિયાના ધારાસભ્ય કોઈને કીધું ખરા તમારી તકલીફ?
આ સાહેબ આયા હતા કાલે, એમને વાત કરી. આ સાહેબ ત્યાં આયા હતા કાલે, એમને જોયું તું, મને આગળ ઊભી રાખી, તેમને કહ્યું તું, જોયું તું, તે કે રિક્વેસ્ટ કરીશું એવું કહ્યું એમણે.
તમે કેટલા વર્ષોથી રહો છો?
અમે ત્યાં 25-30 તો સાથ થાય, 25-30 તો.
25-30 વર્ષ થયા તમને. તમે વોટ કોને આપો છો?
અમે તો કોંગ્રેસ. હા, 100% કોંગ્રેસ.
કોંગ્રેસનો વોટ આપો. અને આવા આગળ જઈને લાગે છે પરિવર્તન લાવવું જોઈએ સરકારમાં?
પરિવર્તન લાવવું જોઈએ ને, લાવવું જોઈએ ને પરિવર્તન. તો અમારે રોડની જરૂર નથી, કાં સરકારની જરૂર નથી. અમે અમારા ગરીબ માણસ ભૂખે મરી જાય છે. અમારા છોકરા નોકરીઓ અમે આટલું ભણ્યા કરે, નોકરી ના આપી તો અમારો જીવ તો મળતો હશે ને. અમે ક્યાંય ભણાયા.
આપણા
છે છોકરા.
આપણા સીએમ છે ભૂપેન્દ્રભાઈ, એમ કહે છે કે અમદાવાદને સારું વિકાસ કરવો હોય તો ગેરકાયદેસર બધું દૂર કરવું.
આ પણ ગેરકાયદેસર કાપે, આખું થોડું કાપે, ભલે આખું થોડું કાપે, મારું 10 ફૂટ 15 ફૂટ તો રહેવું જોઈએ ને.
એટલે ગરીબોને દૂર કરવાના. વિકાસ કરવાનો.
તો પછી મારું સંડાસ બાથરૂમ કપાઈ જાય છે, હવે અમે ક્યાં જઈશું?
આ મોટી મોટી ફેક્ટરી દૂર કરે ને. હે,
ભલે મારું કાપે, હું ના નથી કહેતી, પણ મારું ગેરકાયદેસર કાપી નાખો, મારું કાયદામાં એટલું રહેવું જોઈએ ને, એ મારું કહેવું છે.
હા,
કાપો ના નથી.
આ બોલો,
જાય છે.
દુકાન કટિંગમાં જાય.
હા, ઉપર ઘર છે, નીચે દુકાન છે, આખી કટિંગ में જાય છે.
દુકાને ઘર બધું ઘર દુકાન છે,
સરકાર વાળા કે ઓલી આ આયો છે, ઓલો રોડ આયો છે, આટલો મોટો રોડ અહીંયા ક્યાં કાઢવાની જરૂર છે?
ધંધો જાય ને ઘરે જાય.
અમે જાશો ક્યાં? મારે તો સત આય જ છે, ધંધો અહીંયા છે ને રહેવાનો અહીંયા છે. અમે બે જાય તો અમે તો હાવી રોડ ઉપર આવી જાઓ.
ચાલી ચાલી
તમે કેટલા વર્ષોથી ત્યાં રહો છો અને લાઇટ બિલ ને બધું આવે છે?
બધું આવે છે, લાઇટ બિલ, ટેક્સ બિલ, વેરો, બીજો બધું ભરો છે અમે.
તમને લાગે છે કે આપણે સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ તમારે?
હા.
આજે તમને પૂછું, જેમ કે આપણી સરકાર એમ કહે છે કે ભાઈ વિકાસ કરવો હોય ને તો બધું દૂર કરવું પડે.
વિકાસ કરો તો ગરીબોને દૂર કરવાના. આ વિકાસ કરો તો બધા ગરીબોને કાઢી કાઢીને વિકાસ કરવાનો. આ ગરીબોને નોકરી નો આપે તો એમના ધંધા બધાને દૂર કરે. અમારા છોકરા બિચારા ભીખ માંગવા જાય.
સારી સારી જગ્યાએ ભણેલા છોકરા અમારા
અમારા બધા અમે વ્યાજા રૂપિયા લઈ લઈને ભણાવી છોકરાઓ, તો એમનો નોકરી નહીં તો એમના ઘર સહી તોડી નાખવાના.
આપણા જે મોદી સાહેબ છે એમ કે ગરીબોની સરકાર છે.
ગરીબોની સરકાર નથી. ગરીબોની સરકાર ક્યાં છે?
ગરીબોને મારવા બેઠી,
માલદાર ગરીબોને તો મારવા બેઠી, રૂપિયા વાળાની સરકાર છે. હા, તો ગરીબ તેને જોતા જ નથી.
ગરીબી એને જોઈતી
તો જ્યાં બનવાની જરૂરિયાત બનાવો ને, તો આ ક્યાં જરૂર છે?
એને બંગલા
વોટ કોને આપો અત્યાર સુધી?
અમે તો કોંગ્રેસને જ આપી છે. આ જેતુના આપીને જેતુના કોંગ્રેસને જ આપી છે.
હવે કોંગ્રેસને આપવાનો આગળ.
હા, આપી છીએ કોંગ્રેસ જ તે.
છે.
ભાજપના જે કરવું કરે, અમે કોંગ્રેસને જ આપી છીએ. તો હા, ભાજપે શું કર્યું? આ ગરીબોને માર્યા, શું કર્યું?
ભાજપને વોટ આપી તો
ટેક્સ વધારીને લાઇટ બિલ તને આ નકરા પુલ ખડકા શું કર્યું ભાજપે? કયો વિકાસ કર્યો? તો.
આપ લોગ, તમે લોકો ક્યાં?